ખેડૂત વાહન લે વેચ ચેનલ તરફથી ખેડૂત મિત્રોને નમસ્કાર. ખેડૂત મિત્રો, આજે હું તમારા માટે લાવ્યો છું એકદમ શાનદાર અને દમદાર લોડર, જે તમારા ખેતી અને બાંધકામના કામ માટે ઉપયોગી બનશે. લોડરની કન્ડિશનની વાત કરીએ તો લોડરની કન્ડિશન એકદમ ઉત્તમ છે. એન્જિન, ટાયર અને બકેટ બધું જ ટોપ ક્લાસ કન્ડિશનમાં છે. હવે જો મોડલની વાત કરીએ તો આ લોડરનું મોડલ બે હજાર ઓગણીસનું છે, જે એકદમ નવું અને ઓછી વપરાશવાળું છે. હવે જો કિંમતની વાત કરીએ તો આ લોડરની કિંમત સાત લાખ એંસી હજાર રાખેલી છે, જેમાં ફેરફાર કરી દેવામાં આવશે. માલિકનું નામ સાજીરભાઈ, તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. હવે જો વાત કરીએ આ લોડર ક્યાં જોવા મળશે, તો આ લોડર જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરે જોવા મળશે. હવે આપણે જોવાનું છે સેડર. સેડરના કન્ડિશનની વાત કરીએ તો સેડર હેવી ડ્યુટી કામ માટે તત્પર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સેડરના કિંમતની વાત કરીએ તો સેડરની કિંમત એક લાખ પચીસ હજાર રાખેલ છે, જેમાં ફેરફાર કરી દેવામાં આવશે. માલિકનું નામ સાજીરભાઈ, તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. હવે જો વાત કરીએ આ સેડર ક્યાં જોવા મળશે, તો આ સેડર જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરે જોવા મળશે. જે કોઈ પણ ખેડૂત ભાઈએ સેડર લેવાની ઈચ્છા હોય તે મોબાઈલ નંબર ઉપર ફોન કરી શકે છે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓએ જાહેરાત અપાવી હોય તો આપેલ નંબર ઉપર ફોન કરી શકે છે. જાહેરાતના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.